અમદાવાદમાં કસ્ટમ ઓફિસરના ઘરે લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લૂંટારૂનો સામનો કરનાર અધિકારી સાથે ખાસ વાતચીત પણ કરવામાં આવી છે SandeshNews દ્વારા. તેઓએ કહ્યું કે હું બંદૂક માથા પર જોઈ અને અચાનક ગભરાઈ ગયો હતો. ગભરાયો પણ તરત જ દિમાગનો ઉપયોગ કર્યો. તક મળતા ટીપાઈ ઊંચી કરીને તે વ્યક્તિને મારી અને અધિકારીના ઘરમાં ઘટના દુઃખદ કહેવાય તેવું અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે.
ગઈકાલે અમદાવાદના પ્રહલાદનગર ખાતે એક ઘટના બની હતી, જેમાં એક યુવક બંદૂક લઈને એક અધિકારીના ઘરમાં ઘૂસ્યો હતો અને તેના માથા પર બંદૂક રાખીને તેમની પાસે પૈસાની માંગ કરી હતી. તે અધિકારી આપણે સાથે છે, સીધી તેમની સાથે વાત કરીશું. સાહેબ, ગઈકાલે એક ઘટના બની હતી, શું આખી ઘટના હતી?
વીસ બાવીસ ચોવીસ વર્ષનો છોકરો હાથમાં બંદૂક જેવી વસ્તુ લઈને મારી પાસે આવે છે અને લમણે રાખીને કહે છે કે હિન્દીમાં ચાલુ કરે છે કે મેં આપકે ઘર में लूटने आया हूँ, अगर कुछ फ़ोन किया या कुछ बोले तो मैं शूट कर दूंगा, जो भी पैसे हो दे दो। यहाँ से उसने शुरुआत वो किया था मेरे साथ। એક શરૂઆતના તબક્કામાં બે ચાર સેકન્ડ હું હેપતાઈ ગયો અને લાગ્યું કે આ બુકાનીધારી ગન લઈને ઊભો છે તો કંઈ પણ થઈ શકે. પણ પછી બેક ઓફ માઇન્ડ આપણો સેલ્ફ કોન્ફિડન્સ કે ચલો વાત કરીએ, કંઈક આવ્યું છે તો નિવેડો તો લાવવો જ પડશે. એટલે મેં ત્યાંથી પચાસ લાખની વ્યવસ્થા કરો અને પછી અંદરથી મારે એક શક્તિ ઉદ્ભવે છે. આ ટીપો ઉચકાઈને હું એને ફેંકું છું અને ઝબ દઈને હાથ પકડું છું. ત્યાં મારા પત્ની પણ અહીંયા હોય છે, એ દોડીને આવે છે. હું એને કમરથી પકડું છું, એના પગ પકડે છે અને પછી પાડી દઈએ છીએ. અને બે ચાર મિનિટમાં મારો સન અંકિત બાર હોય છે એ આવે છે અને પછી એને પકડીએ છીએ અને પછી સોસાયટી આખી ભેગી થઈ જાય છે.
કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.